અમરેલી જિલ્લાના સાવરકુંડલા નજીક ભાજપના મહામંત્રી ઉપર જીવલેણ હુમલો થતાં સાંસદ સહિતના દોડી આવ્યા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ખડસલી ગામે રહેતા ચેતનભાઈ માલાણી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. તેના ઉપર ગઈકાલે સવારે અગિયાર કલાકની આસપાસના સમય દરમિયાન કેટલાક અજાણ્યા લોકોએ કુહાડી, ધારિયા અને લાકડી વડે હુમલો કરી ઘાયલ કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ અમરેલીના ભાજપાના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા, સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, સાવરકુંડલા તાલુકા ભાજપના પ્રમુખ જીવનભાઈ વેકરિયા, અમરેલી ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓ સહિતના મોટી સંખ્યામાં લોકો અમરેલી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમની સારવાર શરૂ કરવામાં આવી હતી. માજી સાંસદ કાછડિયાએ જણાવ્યું હતું કે તેના ઉપરના હુમલો જેણે કર્યો છે તેણે ચેતનભાઈના કપડાં કાઢી અને ઘાતક હથિયારોથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પૂર્વ સાંસદના નિવેદન પ્રમાણે સંપ બનાવવાની ફાળવણી બાબતે હુમલો થયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ગંભીર ઇજાઓ હોવાના કારણે બેભાન અવસ્થામાં હોય, જેથી તેની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી અને ચેતન માલાણી ભાનમાં આવે ત્યારે પોલીસ તપાસ થયા બાદ જ સત્ય ખરી હકીકત બહાર આવશે. અમરેલી બાદ તેમને વધુ સારવાર માટે ભાવનગર દવાખાને લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. હાલ કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.